એ બીજા હીરાદાસ બાપુ, તમને જો તમે હીરાદાસ બાપુનું તમને એક વાત કહું.
અચ્છા. હા.
આ કાલાવડ રણુજા છે.
હા, કાલો રણુજા જોઈ.
એ જે ભરવાડ ભગતનું, એ જૂનું.
ભરવાડ ભગત, હા. હા.
ત્યાં એક હીરાદાસ બાપુ થઈ ગયા.
હા, ન્યાય એક હીરાદાસ બાપુ થઈ ગયા.
એ હીરાદાસ બાપુ, એ હીરાદાસ બાપુ જે મૂળ પૂજા છે ને, એ આવી ડેરી છે.
હા. હા.
અવડી જ ડેરી છે.
હા.
હમ હમ.
અને એની અંદર બાપાનો ફોટો પધરાવી અને આટલો કોટો બનાવ્યો હતો.
હા.
ફોટા ઉપર એ ડેરી બનાવી હતી, એની ઉપર એ બાપાની સેવા પૂજા કરતા એ હીરાદાસ બાપુ. એ આ જ્યારે ખુશાલદાસ શેઠને પરચો આપ્યો, એ હીરાદાસ બાપુ છે.
હા. હા. હા.
એટલે એ હીરાદાસ બાપુ બીજા, પણ નામ હીરાદાસ બાપુ.
અચ્છા.
અહીંયા હીરાદાસ બાપુ, એ નામ હીરાદાસ બાપુ. આમ એ સાધુ એ બધા પછી કઈ રીતના કઈ રીતનું હોય એ તો આપણે એને કંઈ ઓળખતા ન હોય.
અચ્છા. હા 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 હા.
અને આ લઈ જવાવાળા છે ને, એ બાપુનું નામ હીરાદાસ બાપુ.
અચ્છા.
સમજી ગયા? પણ એ આજ હોય એવું આપણે કલ્પી ન શકીએ, કેમ કે એને આપણે જોયા જ નથી.
હા, એટલે એને એના ગુરુ હીરાદાસ ઈ જ લઈ ગયા ને ગિરનારમાં, બરાબર.
હા હા હા, એ લઈ ગયા.
હવે હું તમને કહું, એ કઈ ઉપલેટા પાસે એક હીરાદાસ બાપુ છે, ઈ રામાપીરવાળા ઈ કઈ ભરવાડમાં છે.
અને
અત્યારે જે હોય ને એ,
અત્યારે ને ઈ દેવ થઈ ગયા ને તો 100 વર્ષ.
હા, તો એ એમાં શું છે, નામ તો ત્યારે તો શું છે, અમુક અમુક નામ તો રનિંગ હતા,
હા
હા, કોમન હતા.
કોમન. એક ગામમાં તમે જાઓ તો 50-100 નામના એ માણસ નીકળે.
હા હા હા.
અટાણે નામનું વર્ચસ્વ થોડુંક વધી ગયું, આમ નોખા નોખા નામ પડવા માંડી ગયા, નકર તો પહેલાં તો શું છે, એવા જ નામ બધા હાલતા.
હા.
એટલે એ જે ખુશાલદાસ શેઠને પરચો આપ્યો એ કઈ રીતે આપ્યો?
હા.
એ ત્યાં પરચોમાં ખુશાલદાસ શેઠ આવડું આમ વેપાર ધંધો કરતા કાલાવડ,
હા. હા. હા.
એટલે જામનગર એનો વેપાર.
હા.
એટલે એ ગાડીમાં ત્યાંથી નીકળ્યા, એટલે એ ત્યાં પેટ્રોલ ખલાસ થઈ ગયું.
હમ.
અને આ બાપુ ત્યાં ઝૂંપડી કરીને, આ બાપાનું જે હું થાપન કહું છું ને, એ થાપન કરીને ત્યાં બાપુ રહેતા એમાં હોય ઝૂંપડામાં. અને આજુબાજુનો બધો ચાર ગામની વચારેની જગ્યા, એટલે એમ મનો ગૌચર જમીનો તો ત્યારે જાજી હતી.
હમ.
એટલે ભરવાડ છે કે કોઈ ખેતીવાળા આજુબાજુના હોય એ બાપુને કંઈક ખાવા પીવાનું દઈ આવે કે કંઈક દૂધ દઈ આવે ને એવું બધી સેવા કરે ને એમ. પેલા સાધુ સંતોની સેવા તો એ રીતે થાય જ, ગમે ત્યાં બેઠો હોય તો.
જી. હા હા.
એટલે એ ભરવાડ લોકો એની સેવા કરતા, દૂધ દઈ આવે ને કંઈક ખાવાનું લઈ જાય. પછી આ બાપા ખુશાલદાસને એ પેટ્રોલ થઈ રહ્યો, એટલે એના ડ્રાઈવરને પેટ્રોલ લેવા ગયો એ ડબલું લઈ.
હા.
એટલે શેઠ હેઠે ઉતરીને કે હું આટો મારું, એટલે એને આ ઝૂંપડું જોયું ને ધજા બાપાની ખોડેલી જોઈને, એટલે એ ત્યાં ગયા, બાપુ પાસે બેઠા છે, વાણિયા હતા.
અચ્છા. હા. હમ. હા.
એટલે બાપુએ કીધું હું શેઠ? એટલે કે ભાઈ પેટ્રોલ થઈ રહ્યો છે ને, ડ્રાઈવર લેવા ગયો.
હમ.
એટલે પેટ્રોલ શું થઈ રહ્યું? એટલે ત્યાં ધૂણા પાસે ઓલો પાણીનો કરશો, ઓલા ત્યાં આપણે ઓલા ઓલા કરસા આવતા પિત્તળના.
હા, મોટા બસેરિયા કરે છે.
હા, એટલે કે આ પેટ્રોલ જ છે, નાખ દે ગાડીમાં કે. એટલે શેઠે વચન પાલક, એટલે એ તો એ પાણીનો કઈસો લઈને ગાડીમાં નાખી દીધો.
હા,
ગાડી થઈ ચાલુ, કે ખોલીને જોતો નહીં ગયા. પછી મહિનો દોઢ મહિનો તો ગાડી હાકી, પેટ્રોલ પુરાવા પણ તો હતું નહીં.
ઓહો,
પછી એને મનની અંદર એક સંકલ્પ કર્યો, મારે અહીંયા કાંઈક આ બાપુની પાસે જે કહે ને એ મંદિરની વ્યવસ્થા કરવી.
કરું. હા
પૈસાદાર પાર્ટી હતી એટલે. પણ સાધુ સમાજનો નિયમ છે, એક પરચો દે ને પછી સમાધિ બેસે, પછી એ હોય નહીં.
ઓહ, હા
હા,
એ અત્યારે નહીં, પહેલેથી જ નિયમ છે.
હા, પેલે બરાબર.
એક વખત બજારમાં આવે એટલે એ પછી એનો એ હકેલી લે માય.
હા હા,
હકલ માયા.
એટલે એ બરાબર હીરાદાસ બાપુ સમાધિ લઈ લીધી.
હમ.
સમાધિ લઈ લીધી ને એ બધા ભરવાડો કે અમારું છે, અમારું છે. એટલે એ ત્યાં એ લોકો એમ કર્યું.
હા, એનું થયું. ના ના, રણુજા.
પછી ખુશાલદાસ શેઠ ગયા ત્યાં, પણ એને આ બધું આહાર કોમની એ કામ કરવાની બહુ મજા ન આવી. એટલે કે તો મારે હવે અહીંયા જ કીધું, બાપુનો સંકલ્પ કર્યો, એટલે એને એ બાજુમાં એ મંદિર બનાવ્યું.
હા હા, બાજુ
સમજાણું? એ નવું જૂનું બે પાસે પાસે.
પાહે પાહે. હા
બાજુમાં. હા,
એટલે એ ખુશાલદાસના દીકરા અત્યારે છે, એ બધા ધ્યાન રાખે છે.
અચ્છા.
અને પૂજારી છે એ અમારા ગામના બ્રાહ્મણ જ છે.
ઈ રાધાસ બાપુના આ મંદિરે કઈ સંબંધ ખરો?
ના ના ના, એને જાજા વર્ષો નથી થયા.
અચ્છા, હા, એને જાજા વર્ષો થયા. આ તો બહુ ઘણું.
એ 80 વર્ષની, 70-80 વર્ષની ગાળામાં જ છે એ બધું.
હા,
અને આને તો 356 વર્ષ થયા.
હા, ના, બહુ જાજા વર્ષ થઈ ગયા.
356 વર્ષ પહેલાં થઈ ગયા. પણ બાપુ એની તૈયારી કેવી કે એનું હળ હળ હાલતું હતું. ઓલા મહારાજે કીધું
હા
કાનમાં કહી દે,
કે હાલ કલ્પવાસ કરવા હાલ, કીધું નહીં, ઘરના નહીં પરમિશન લેવાનું રોકાણા
કોઈને કહેવાનું નહીં.
હા હા,
અને સીધા નીકળી ગયા.
એટલે એ મળે છે.
અને એ 12 વર્ષ માટે
12 વર્ષ માટે. હા, કલ્પ સાહિત્ય.
આ એની સમાધિ જો એ કાનજી.
કલ્પ થાય તો એ કાનજી ભગત.
હા,
હા
હે, ઈ હું તમને કહું, ઈ ડબરો તમે જોયેલો?
હા, ના, એ મેં અહીંયા તૂટી ગયો હતો.
અચ્છા, તાંબાનો હતો કે પિત્તળનો?
એટલે એ બધું આમ પેલા ધાતુ હતી જ નહીં, માટીનો જ વાસણ હતા બધાય.
અચ્છા
એ ટાઈમે માટીના જ વાસણ હતા, કોઈ ધાતુ હજી નીકળી નહોતી.
અચ્છા,
બહુ થાય તો તાંબુ હોય તો તાંબુ સાધુ સંતો પાસે ક્યાંથી હોય?
હા, ઓહો,
હા, ઠેકા લીધ માટીનો એટલે તૂટી ગયો એમ.
માટીનું જ હતું પહેલાં. ચલો, આપણે ઘીરે તમે જોયું હોય તો જો આપણે લોટ વણવાની ઓલી કડાઈ,
હા
કાથરોટ કઈ કે એ બધુંય વાસણ ઘીરે રાખતા ઝાકરિયા. એ ઝાકરિયા માટીના જ પહેલાં આપણે હતા જ ને, તમે જોયા છે. એ તો આપણે આ શરૂ આપણે નાનપણમાં જોયા હોય, સમજી ગયા હવે?
હા હા હા,
એટલે ડબરો માટીનો હતો.
હા, માટીની.
હા, તો દોણી જેવું હશે બાપુ.
હા, એટલે આવી રીતે આમ માટીની ઉપર ઢાંકણાવાળું હોય અને આપણે ઝાકરીયો
હા, અચ્છા,
અચ્છા, હા
કહીએ.
ઝાકરીયો. હા,
અટાણે આપણે ઝાકરીયો કઈ ઢાંકણાવાળો એ સ્ટીલનો બનાવેલો હોય કે
હા હા, એ રે.
કેસરોલ.
પી.
અને એ કેટલા વર્ષ એને એમાંથી કાઢી હશે વસ્તુ?
એને એ 4 પેઢીથી 1895માં દાદા દેવ થયા.
એટલે તાલગીમાં બસ નીકળી રાખી.
હા, નીકળ્યા.
4 પેઢી લગી. ઓ my God, કેવા મહાસમર્થ દેનારા, કેવા મહાસમર્થ.
બોલો. હા હા હા, સમર્થ જ કહેવાય ને.
એટલે એને ક્યાંય ભીખ માગવા પણ નહોતું કાંઈ,
પછી તૂટી ગયો,
હા,
સમજી ગયા? એને કોઈ હાથ લાંબો કરવાની કોઈ જરૂર નહીં.
અક્ષય પાત્ર કહેવાય, તૂટી ગયો પછી અહીં આપી મૂકી દીધું અહીંયા.
અક્ષય પાત્ર. પછી અહીંયા પધરાય.
પછી એને સમાધિ લીધી. આ પછી અમારા મૂળજી બાપા છે ને, આ જગ્યાની અંદર હંમેશા ભાણેજ ભાણેજ દ્વારા સંચાલન થાય,
હા જી. અચ્છા.
વાહે કાંઈ હોય નહીં.
હા
વીરપુર એ જ છે, એમ અહીંયા એ છે.
હા હા, એમાં એમ જ છે. ઓહો.
એટલે એ આ સતદેવ કુટુંબ, એના દીકરીના અહીંયા પરણાવ્યા હતા ધોરાજી.
હા
એ અમે તન્ના કુટુંબ જે છે ને એ મૂળજી બાપા ધોરાજી હતા, એટલે એને દીકરી દીધા હતા.
હા. અચ્છા.
એમાં એ ખાંડનું કામ કરતા બોઘા બાપા, એના બાપુજી, મૂળજી બાપાના બાપુજી.
હા. અચ્છા.
મૂળજી બાપાનો હજી જન્મ નહોતો થયો એ ટાઈમની વાત છે.
હમ હમ
પછી એ ખાંડમાં બોલો, અત્યારે આ ખેર આવે ને ઉતાસણી આવે ને, એટલે એમાં શરત બાંધે.
હમ
પહેલાં રમતા બધાય કે આ 5 શેર ખજૂર દઈને, 5 શેર ઘી દઈને,
હમ
હા હા
5 રૂપિયા રોકડા દઈને, તો 5 રૂપિયા ગાડાને પૈડા જેવડા થાય ને.
હમ.
હા હા હા
હા
એટલે એ 3-4 પાણીયારા ગોરા રહીએ ને, એવું પાણીયારા આટલા આટલા જાડા પેલા પથ્થરના આપણે ઘીરે રહેતા, ખબર છે ને?
હા હા.
હા
હવે તો આ બધા ઓલા આવ્યા, નકર તો આવા જાડા હોય ઘરમાં ઓસરીમાં 4 ગોરા રહીએ.
હા
એટલે એ શરતમાં બારું કાઢ્યું ને એમાં એની બોગા બાપાની ઓદરી ફાટી ગઈ. એટલે એ શરત જીતીને આવ્યા, પણ બોગા બાપા જીવા નહીં. મૂળજી બાપાની ઉંમર ત્યારે 1.25 મહિનાની, અને દીકરી દુભાઈ ત્યારે દીકરી જાય ક્યાં?
હા, માવતર જ આવે.
માવતરે જ આવે.
હા.
શાસ્ત્રી પક્ષમાં બીજું કોઈ બોગા બાપાને કોઈ કુટુંબમાં કોઈ હતું નહીં, એટલે એ અહીંયા આવ્યા આ મૂળજી બાપાને લઈને. 1.25 મહિનાના મૂળજી બાપા હતા. કાના બાપાને સમાધિ લેવાનો ટાઈમ થયો હતો, એટલે કે લે ભાણુભાઈ આવ્યા. એટલે એને બાપાએ તૈયાર પ્યાલો મૂળજી બાપાને પાયો અને પોતે સમાધિમાં બેઠા. મારે ફરિયામાં જ બેહવું એટલે ફરિયામાં. પછી એ મૂળજી બાપાને અમારે આ હનુમાન બાપા છે ને વેણ વાતું કરતા.
ઓહો,
હા
વીર હનુમાન.
શું વાત છે!
હા, એટલે એને ગોંડલ જવું હોય, ગમનિયા જવું હોય તો એને હનુમાન બાપા મૂકી આવે, હનુમાન બાપા લઈ આવે.
હા. ઓહો.
એ રીતની એનું ભગત હતા.
હા
એ અમારા બાપુજીના બાપુજી મૂળજી બાપા.
અચ્છા.
આ ફોટો છે ને નીચે
હા
હા હા.
ઉપરલો ફોટો છે ને, આ નીચે મારા બાપુજીનો ફોટો, સમજી ગયા?
અચ્છા.
એટલે એ દીકરીના દીકરા થયા.
હા.
એટલે તમારા નાના તમારા નાના.
એટલે તન્ના કુટુંબ. મારા નાના. પછી હું પાછો એને દીકરીનો દીકરો. આ પોપટ પપ્પા છે ને, એને મને દત્તક લીધો છે મારી બાને. હું એને દીકરીનો દીકરો હતો, એટલે અમે પાબારી છીએ. પણ મને દત્તક લીધો છે ત્યારે, અત્યારે તાર રજિસ્ટરની રીતે હોય એટલે તન્ના કુટુંબ, તન્ના લેબલ લાગ્યું, નકર ત્યારે ન લાગતું.
તન્ના.
બરાબર છે. અટાણે કેમ અહીંયા ચાંદ્રાણી લાગ્યું? નકર એ વસાણી કુટુંબ.
એ વસાણી, હા, બરાબર છે.
સમજ્યા? કોટડા પીઠા.
કોટડા પીઠા, હા, બરાબર.